તાલાલા ખાતે રૂપિયા 3.10 કરોડના ખર્ચે બનાવેલા તાલુકા પંચાયત સેવા સદનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય ભગવાન બારડ, જિલ્લા પંચાયતના પ્રમુખ મંજુલાબેન મુછાળ, તાલુકા પંચાયત મહિલા પ્રમુખ અનિલાબેન બારડ સહિત મહાનુભાવોએ રિબિન કાપી ઉદ્ઘાટન કર્યું હતું. સાંસદે સુવિધાજનક સેવા પૂરી પાડવાનો ભાર મૂક્યો, જ્યારે ધારાસભ્યએ ભવનની જાળવણી અને પ્રજાની જવાબદારી ગણાવી. કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મહેન્દ્રભાઈ પાટિયા, શહેર પ્રમુખ સુનિલભાઈ ગંગદેવ, તાલુકા વિકાસ અધિકારી રિઝવાન કોંદિયા તથા અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. ધારાસભ્યએ કોંગ્રેસના જિલ્લા પંચાયતના સદસ્ય બાલુ વાજાનું સન્માન કરાવ્યું, જેને સૌએ વખાણ્યું. બ્યુરો રિપોર્ટ જગદીશ આહિર સાથે Samay Sandesh News, તાલાલા, ગીર.
મોહનભાઈ, આજે તાલાલા તાલુકા પંચાયત સેવા સદનનું તાલાલા તાલુકાના લોકોને લોકાર્પણ કરવામાં આવ્યું છે. આપના દ્વારા લોકો માટે શું સંદેશો છે?
લોકો માટે, તાલાળાની પ્રજા માટે મારો એક જ સંદેશો છે કે આજે જે નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, એ સરકારશ્રીના માધ્યમ દ્વારા એ બનાવવામાં આવ્યું છે અને આપણા ટેક્સના રૂપિયાથી સરકાર પરત આપણે જ્યારે આવી સુવિધાઓ આપતી હોય ત્યારે આની જાળવણી કરવી, આવનારા સમયમાં આને સાચવીને રાખવું અને એના માટે હું તમામ પ્રજાજનોને વિનંતી કરું છું કે આ આપણું પોતાની મિલકત છે, આ આપણા પોતાનું છે એમ માનીને આપણે આને અહીંયા જાળવણી કરવાની, અહીંયા ગંદકી ના કરીએ અને ચોખ્ખું રાખીએ, પર્યાવરણનો સંદેશા માટે જે વૃક્ષો વાવ્યા હોય એને નુકસાન ના કરીએ. એટલે મારે તાલાળાની તમામ લોકોને, તમામ આગેવાનોને અને તમામ પ્રજાજનોને અને તાલુકા પંચાયતના જે કર્મચારી અધિકારી છે એને પણ હું આ તકે વિનંતી કરું કે આ આપણી પોતાની મિલકત છે, આપણી પોતાનું ઘર છે, આપણા પોતાનું મંદિર છે, એ રીતે આની આવનારા સમયમાં જાળવણી કરીએ એટલી સૌ કોઈને વિનંતી કરું છું.
થયું છે, આ અંગે કેવી કામગીરી છે અને કેટલા સમયથી આ કામગીરી અટકેલી હતી તે વિશે આપ મંતવ્ય આપશો.
આજે તાલાળા વિધાનસભામાં ઘણા લાંબા સમયથી તાલુકા પંચાયતનું કામ ચાલી રહ્યું હતું. આજે લોકોની સુખ સુવિધા માટે તાલુકા સેવા સદનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખૂબ સારું બિલ્ડિંગ બન્યું છે અને લોકો જ્યારે પોતાના પ્રશ્નો લઈને આવે અને એમને પૂરતી સુવિધા અહીંયા સેવા સદનમાં મળે એ વ્યવસ્થા સરકારશ્રી દ્વારા કરવામાં આવી છે. હું આદરણીય ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ તેમજ અમારા સૌથી વધારે છગન બાપા, એમની ઈચ્છા હતી કે વહેલી તકે આમનું લોકાર્પણ થાય અને આજે લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.